હવે જો સુપર કમ્પ્યુટર્સના સંદર્ભમાં જો એકદમ સિમ્પલ ભાષામાં સમજાવું કે સર, સુપર કમ્પ્યુટર્સ છે શું? તો સર, સુપર કમ્પ્યુટર્સ કંઈક આવી રચના છે. માની લો એક ખૂબ વિશાળ, જટિલ, ખૂબ મોટી માહિતી છે. આ માહિતીને હું શું કરું છું? મારે આ માહિતીની ગણતરી કરવી છે. તો આ માહિતીની મારે ગણતરી કરવી છે ને, તો આ માહિતીને મેં નાના નાના ટુકડાઓમાં વિભાજિત કરી દીધું અને ત્યારબાદ મેં શું કર્યું? તો કે ભાઈ, બહુ બધા પ્રોસેસર્સ લીધા અને આ બધા પ્રોસેસર્સને એકબીજાના સમાંતર ગોઠવી દીધા. અને કમ્પ્યુટર શું? કમ્પ્યુટર એટલે સિમ્પલ, જેની અંદર પ્રોસેસર છે કે આ વસ્તુ. સુપર કમ્પ્યુટર એટલે શું? જેની અંદર બહુ બધા પ્રોસેસર્સ, બહુ બધા કંટ્રોલર્સ, બહુ બધી પ્રોસેસિંગ યુનિટ્સ છે, એને શું કહીશું? Super computers. આ એક જ વિશાળ માહિતીને લીધી, એને પછી મેં દરેક ઇન્ડિવિજ્યુઅલ પ્રોસેસર્સને શું કરી દીધી? આ માહિતી સોલ્વ કરવા માટે સોંપી દીધી, આ એક જ માહિતીના ટુકડાને, રાઈટ? આ દરેકે દરેક પ્રોસેસરે આ દરેકે દરેક માહિતીના ટુકડાને જે છે સોલ્વ કર્યું અને પછી એક સાથે તમને શું કરી દીધું? રિઝલ્ટ બતાવી દીધું. તો આ જે પ્રક્રિયા કરી આપણે, આને જ કહીશું સુપર કમ્પ્યુટર્સ. આને શું કહીશું બેટા? Super computers. તો સુપર કમ્પ્યુટર્સ શું છે? સુપર કમ્પ્યુટર્સ તમારા સમાંતર પ્રોસેસિંગના સિદ્ધાંત પર કાર્ય કરે છે. શેના પર કાર્ય કરે છે ભાઈ? આ તમારા સમાંતર પ્રોસેસિંગના સિદ્ધાંત પર કાર્ય કરે છે.